હાલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દેશો ને? હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારેય કટ થઈ જાય કંઈ જ નહીં ન કે. હંમેશા ને મોજમાં જ રહેવાનું છે ને મોજમાં જ જિંદગી જીવવાની છે. તો આજે તો અમે બધા છે ને ઘરે હશી.
આ જો અમારે કે મારા દેરાણી સંગ.
હવે ઘરે આપણે આજે કેમ, કારણ કે તમને આગળ કહું હું લેવા ઘરે રહ્યા છીએ. પણ જો પહેલાં તો તમને છે ને આજે મારા ઘર દેખાડો. હમણાં કાં જો કે આપણે વ્લોગનો છે ને ઘરનો વ્લોગ છે ને આપણે હમણાં નહોતો ઉતાર્યો તો, કારણ કે ટાઈમ જ નહોતો. અને આજે ઘરેમાં પ્રસંગ છે ને એટલા માટે ઘરે છીએ. જો કે ઘરે ઓછા હોય, આવી રીતે કંઈક પ્રસંગ હોય તો જ વધારે રહેવાનું થાય, નકર ઘરે ઓછું રહેવાનું થાય એમ. તો આજે અમે આખું ઘર ઘરે છે એવી અને આપણે ત્યાં અમારા ભાઈમાં છે જ્યાં લગ્ન લઈને આજે આવે છે ને, તો અમારે ત્યાં બધાને જવાનું છે.
મને ખબર હોત તો હું આજે હાટી ન હોત. કાલ ઓઢી ન હોત.
તો અમે આજે સવારના આજે ઘરે જ હતા એટલે બધા તો જો અમારા જૈનમ છે ને આખો દી નકરો દુકાનનો જ ભાખાતો હોય.
અમને કહેવાય નહીં હે. કહેવાય નહીં? હા, કીધું નહીં.
જો પાછો લઈને આવ્યો. હું લઈને આવ્યો? ધાણા લઈને આવ્યો.
લાય મને તો એક દી. એક કીધું એક જ દીધી.
એક જ દેવાય નહીં કાંઈક ને. જો અહીંયા હે ને અમારા ઘરે હે ને આ ચકલીએ માળો નાખ્યો ને તો નકરા ચકલા જ બોલે છે બધે. તો જો અમે કમ્પ્લીટ બધા તૈયાર થઈ ગયા છીએ અને અમારા ભાઈબીની બધા તૈયાર થાય એટલે અમારે પછી ત્યાં નીકળવાનું છે એમના ઘરે જવા માટે, કારણ કે ત્યાં લગ્ન લઈને આવે છે ને તો ત્યાં બધાને જવાનું છે.
બાને દે તાર મમ્મીને દે.
એટલે પહેલાં તો તમને છે ને અમારા નવો રૂમ બનાવ્યો ને એ બતાવું, કારણ કે મેં વ્લોગમાં છે ને લીધા જ નતા, એટલે આજે તમને દેખાડવા.
ભલે ઢાર. હાલે હાલે ભલે.
આ કોનો રૂમ છે જૈનમ?
અમારો. ભલે ઢાર હાલે ગુડ.
કોનો? આ જૈનમનો રૂમ છે. તારો રૂમ છે?
હા.
તારો હે?
હા, મામા.
જો ટીવી ચાલુ છે, જૈનમના રમકડા બધા ઉપર પડ્યા છે અને આ બાજુ આપણો કબાટ ને એવું બધું છે ને વાયસન તો એટલું બધું છે ને કે એની વાત જ ન પૂછો, કારણ કે અમારે હાહુ બહુનું બેયનું વાયસન થાય ને એટલે ઘણું બધું વાયસન થઈ જાય. તો આ રૂમ છે મારા હાહુ એમનો, જો કે જૈનમ એમનો ભેગો રહ્યા, જો કે નોખા નહીં ભેગા છે, પણ એ જૈનમ છે ને એમના ભેગો જ હુએ છે, એટલે જૈનમનો એમનો રૂમ છે એમ. તો આ સાઈડ રસોડું આપણે નવું બનાવેલું છે અને અહીંયા જો અહીંયા હવેથી આપણું ઘર આવે છે અંદર. અને જો અહીં માળો નાખ્યો હોય ને તો નકરા ચકલા જો અહીં બધા બધું પાયડ પાયડ જ કરે, ગમે એટલું સારું કરવી ને તો જો. તો આ જ છે આપણો ઘર અને આજે છે ને આપણો રૂમ બતાડવાનો. તો આ જ છે આપણો રૂમ.
મતલબ કે આપણી દુકાન કટલેરીની. પંખો ચાલુ છે એટલે અવાજ થોડો તમને આવશે, પણ કંઈ વાંધો નહીં, મૂકી દેવી. તો આ બધી વસ્તુ અને માલ ઘણો બધો ખૂટી રહ્યો છે ને, તો આજે છે ને આપણે સુરેન્દ્રનગર જવાનું છે બધો માલ ભરવા માટે. અને જો એક સરપ્રાઈઝ મસ્તનો જો આ ફોટો છે ને આપણે કઢાયેલો હતો, તો આપણે વ્લોગમાં છે ને આપણે બતાવેલો જ નહોતો, તો પપ્પાના ઘરે હતો તો એ અહીં આવ્યો એટલે આપણે છે ને પાછો ટીંગાડી દીધો ને બહુ મસ્તનો લાગ્યો ફોટો જો. અને આ છે પાર્લરનું કરવાનું છે મારા દેરાણી, એટલે ખુરશી એની છે. લે, હવે નાનું છોટું આવ્યું જો. તું કેમ ના કરે કપડાં બદલાય બદલાય કરે હેલા? તો અહીંયા હંચો પડ્યો છે આપણો, અને અહીંયા હે બંસીમનું ઘર. ને આ ગધું ત્યાં હું લાગે. તો આ છે બંછીનો, જો કે મારા દેરાણીનો રૂમ એમ. જો અહીંયા પણ એમનો ફોટો છે જો. આ ભાઈ ધૂતા હે ઊંધા અહીંયા. ભાઈમાં જવાનું હોય પણ એ ભાઈ હમણાં ઘડી કરાવીને જાય છે એમ.
એ છોટું.
તો આ કંઈક આવા હતા આપણા ઘર.
મારા મમ્મીનું માલા લગાડ દઉં. મારા મમ્મીનું માલા લગાડ દઉં.
શું લગાડવાનું?
આ તારું માલા લગાડ.
હમ.
તારા નો હાલે લાય તો.
તારે બધાને ધાણા ખાઈ હોય ને આવી જાઓ. જઈને આપી. તો જો ડીજે બે રમે ગાંડુડો ને બે. આ લઈ જા તારું. તો આ બીજા પડખે ઘરે ની અમારા દાદા એમના.
માવે. અમાર દાદા ના નહીં.
હા લા લઈ જાય. કઈ દીકુડી હર્ષિત, હર્ષિત હાલ ગાંડિયો જો આઈ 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 આઈ, દોડ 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 દોડ. કોનું ડીજે કોનું છે? તારું ક્યાં ગયું જૈનમ? તારું ડીજે એનું દઈ દે. ઓ એનું દઈ દે, ઊભો થાય ભાંગી જાય આમ.
તારું આવી ગયું હેલા.
તારું લે ડીજે, જા તારું લે, આ ઘરમાં પડ્યું ડીજે. ડીજે આવી ગયો.
મામા.
એ ડીજે પાછું લાય. હર્ષિત. હેલો મિત્રો, તો જે આપણે સવારના ત્યાં જ્યાં હતા, જ્યાં મેં તમને સવારાની પહેલાં વ્લોગમાં કીધું હતું કે લગ્ન આવ્યા હતા, ત્યાં આપણે જ્યાં હતા. તો ત્યાંથી આપણે હવે જમી અને પાછા આવતી રહ્યા હતા. અને હા, તમને એમ થતું હશે કે લગ્ન આવીને વ્લોગ તો ત્યાં બધા ભાઈઓ હોય એટલે ત્યાં કંઈ વ્લોગ ઉતારવાનો ન હોય, એટલા માટે જો પાછા જમીન પાછા અમે અત્યારે છીએ ઘરે. અને હવે આપણે છે ને જવાનું છે સુરેન્દ્રનગર, કારણ કે આપણે આ દુકાન છે પાછળ તમે જોતા રહીશો, તો એમાં છે ને આપણે સામાન ઘણો બધો ખૂટી ગયો છે. હમણાં જો કે લગ્ન હતા ને લગ્ન પછી આપણે છે ને ઓછું લેવા જવાનું જ નથી, માલ ભરવા જવાનું નહીં. તો હવે છે ને આપણે પાછો એને માલ ભરવા જવાનું છે, કારણ કે હવે આ ચોથા મહિનામાં ને પાંચમા મહિનામાં એક વર્ષ આવા લગ્ન નથી અને ઓણ તો લગ્ન જ એટલા છે. જો ચોથા મહિનામાં એટલા છે અને પાછા હજુ પાંચમા મહિનામાં એટલા છે, તો હજુ એ બધા લગ્ન આવે છે એટલા માટે આપણે માલ ઘણો બધો વસ્તુ છે ને ખાલી થઈ ગઈ છે. તો વસ્તુ છે ને આજે બધી આપણે લેવા જવાનું છે. તો આપણે આગળ બ્લોગમાં બના રહીશું. આપણે સુરેન્દ્રનગર હાલતું થવાનું છે, તો ત્યાં સુધી બ્લોગમાં બના રહેજો.
તો ફાઇનલી મિત્રો, આપણે ખરા તડકાના નીકળી ગયા છે ને મેં તો બાંધી દીધી ચુંદડી, કારણ કે હું કાળી ન પડી જાઉં ને એટલે. હાલો મિત્રો, હવે જઈએ છીએ અમે સુરેન્દ્રનગર. તો સીધા મિત્રો આપણે પહોંચી ગયા છીએ દુધરેજ. અને હા, દુધરેજ છે ને હમણાં બ્લોગમાં તમને છે ને દુધરેજ બતાવ્યું નહીં, તો આજે હાલો તમને દુધરેજ બતાવું. જોકે બહારથી તો અમે દર વખતે જોયું છે, પણ ખબર નહીં અમે દર્શન કરવા ક્યારે જવાય છે. બહારથી તો લોકો ઘણા બધા આવે છે દર્શન કરવા. તો દુધરેજથી સીધા આપણે પહોંચી ગયા છીએ ફાઇનલી આપણે સુરેન્દ્રનગર, જ્યાં આપણે આવવાનું હતું ત્યાં. તો હજુ તો આપણે અહીંયા જઈએ છીએ સુરેન્દ્રનગર, જો આપણે એન્ટ્રી જ કરી છે આપણી સાઈડથી. અને હવે આગળ જવાનું છે આપણે ગામમાં, કારણ કે આપણે તમને તો ખબર જ છે આપણે દુકાનનો માલ ભરવાનો છે એટલા માટે. તો સીધા હવે આપણે છે ને દુકાને જ મળશું એમ. તો આગળ તમે વ્લોગમાં બન્યા રહેજો, તમને દુકાન હોતો ને આજે ચંપલની બધી દેખાડું એમ.
હેલો મિત્રો, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સુરેન્દ્રનગર. અને હા, સુરેન્દ્રનગર આવીને પછી તો આપણે આજે આવી ગયા છીએ ચંપલની દુકાને. તો આપણે જ્યાં ચંપલના આપણે માલ ભરવી છે એ દુકાને આપણે આવી ગયા છીએ. અને હાલો તમને થોડાક ચંપલ દેખાડું, થોડુંક જોઈ તો એમ. અને આ હોલસેલ ભાવે જેને લેવા એ પાછા કોન્ટેક્ટ કરજો, આ મળી રહેશે. તો આ બધા છે ને હોલસેલ ભાવે છે. આમ જો તમે આવી રીતે આમ રેગ્યુલર લેવા આવો તો એમ ના આપે, આમાં છે ને હોલસેલ ભાવ જ મળે. આપણે જેમ વેપાર કરતા હોય ને એ પ્રમાણે મળે. તો આ બધા જો ચંપલ જ છે. જો આ સાઈડે પણ બધા ચંપલ જ છે લાગે બધે. જોકે હોલસેલ છે એટલે હોલસેલમાં તો બધા હોલસેલ બાંધા જ આવે. આમાં તમારે એક જોડી લેવા હોય ને તો એ રીતે ન મળે, બધા છે ને એ રીતે બાંધા તમારે લેવા પડે વેચવા માટે. તો આનો છે ને હોલસેલ ભાવ હોય, અને જે આપણે રેગ્યુલર જે એક એક જોડી લેવી ને એમાં હોલસેલ ભાવ ન હોય, એમાં જે ભાવ આપતા હોય એ જ ભાવ આવે. તો આ થોડાક ચંપલ છે તમે જોઈ શકો છો ને તમારે જો હોલસેલ ભાવે લેવા હોય તો તમે સુરેન્દ્રનગર આવી શકો છો.
તો ફાઇનલી મિત્રો, આપણે ચંપલ પસંદ કરીને આવતા રહે ને ભાઈને કહેતા હોય કે અમારું પાર્સલ તૈયાર રાખજો, અમે આવીને તા. તો એમને કહીને નીકળી ગયા અમે ગામમાં. તો ગામમાં આવીને અહીંયા જોયું તો જો બહુ મસ્તનો નજારો છે સુરેન્દ્રનગરનો, કારણ કે એવી દુકાનો બધી અલગ અલગ કપડાની છે, નાના છોકરા કપડાની છે, સાડીની છે, બધી જ આ દુકાનો છે. જો બહુ મસ્તનો નજારો આવે છે, તમે જોઈ શકો છો અમારું સુરેન્દ્રનગર. તો ફાઇનલી મિત્રો, આપણે ઘણી બધી વસ્તુ લેવાઈ ગઈ છે ને હવે ઘરે જવાનો ટાઈમ પણ થઈ ગયો, કારણ કે અહીંયા અમે સુરેન્દ્રનગર આવ્યું એટલે કઈ રીતે ટાઈમ જાય એ તો ખબર જ ન પડે. ઘડીકમાં સાંજ, તો સાંજ પડવાની તૈયારીમાં છે ને અમારે હવે નીકળવાનું છે ઘરે. તો ફાઇનલી મિત્રો, આ છે સેલ. તો અહીંયા છે ને બધી વસ્તુ છે ને 20-20માં મળી જાય, તો તમારે પણ લેવી હોય તો ઝટઝટ આવી જજો સુરેન્દ્રનગરમાં. અને હા, જો અહીંયા મારે છે ને પોતું લેવાનું હતું એટલા માટે હું રહી ગઈ હતી, પણ પોતું મને બહુ મોંઘું. તો એ ભાઈને આપણે ભાવ પોતાના છે ને ભાવ પૂછ્યા, ભાવ પૂછ્યા તો ભાઈએ તો પોતું આખું ઉતારી દીધું. મેં કીધું ના ભાઈ, મારે પોતું નથી લેવું, મને તો બહુ મોંઘું પડે છે, કારણ કે મારે છે ને લેવું જ નહોતું એટલા માટે. તો અમે તો એ પોતું નહીં લીધું, ભાઈએ તો પાછું પોતું ટીંગાડી દીધું ને અમે તો ત્યાંથી ને હાલતા થઈ ગયા. મેં કીધું હાલો ઝટઝટ આપણે છે ને મોડું થાય છે. પણ એટલી જ વારમાં જૈનમના રમકડા આવી ગયા અને જૈનમ યાદ આવી ગયો. મેં કીધું જૈનમે તો લે બેટ ને દડો ને એવું મંગાવ્યું છે, તો એની માટે દડો ને એવું લેવું જ પડશે, એમ તો હાલશે જ નહીં. તો જૈનમ કાજુ રમકડા લઈને સીધા આપણે પહોંચી ગયા ચંપલની દુકાને. ને એ ચંપલ જો મેં હમણાં તમને નતા દેખાડ્યા તો અત્યારે તમને દેખાડું. જો આ બધા છે ને ચંપલ આપણા નોખા કાઢેલા છે ને આપણી દુકાને લઈ જવાના છે. એટલી જ વારમાં મિત્રો અમે ત્યાંથી નીકળી ગયા ને એમાં પાછા વચ્ચે ને અમને જો આ પોલીસવાળા મામા ભટકાઈ ગયા. લે આ મામાએ કરી, મામાએ તો જો કીધું સહી કરવાનું કીધું ને પંચ કાઢીને લાવ કે 500ની નોટ. હા તો અઘરી નોટ હે, નોટ તો દેવી પડે, નોટ તો અહીંયા કે હાલે નહીં દીધા વિના. તો મામાને 500ની નોટ દઈને અમે નીકળી ગયા છીએ બહાર અને એમને પહોંચ કાઢી દીધી કે આગળ ગમે આ રોકે તો આ પહોંચ તમે દેખાડી દીજો અને એટલે તમને જવા દેશે એમ. તો મામાને બાય બાય ટાટા કરીને અમે તો નીકળી ગયા આગળ, કારણ કે અમારે ઘરે ફટાફટ જવાનું હતું અને નો જવા જાવી તો અમારે મોડું થઈ જાય એવું હતું. તો અમે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. એમાંય તો ટ્રાફિક તો હોય ને હોય ને હોય જ તે.
अच्छा, हमको सिखा रिया है। अच्छा।
તો હવે તો ઉનાળો આવી ગયો, ઉનાળો આવી ગયો તો આવું ઠંડુ તો ખાધા વિના હાલે જ નહીં. તો જો અમે તો ઠંડુ ખાવા બેસી ગયા અને બદામ શેક જેને ખાવો હોય તે આવી જાઓ સુરેન્દ્રનગર. બહુ મસ્તનો બદામ શેક બનાવે. અમે તો જો વારી ખાલ આ બદામ શેક તો અહીંયા ખાવો જ પડે, એના વિના તો હાલે જ નહીં. તો અમે બે જો લઈ લીધા ગ્લાસ ને અમે ખાવાનું ચાલુ કરી દીધો અને ખાવો હોય આવી જાઓ, પછી કહેતા નહીં કે કીધું નતું. તો હવે તો મિત્રો ફટાફટ અમે નીકળી ગયા છીએ ઘરે, કારણ કે જો ધીમું ધીમું બાઇક હાંકશું તો અમારે છે ને મોડું અંધારું થઈ જાય એવું છે ને, એટલા માટે તો સીધા મળીશું ઘરે.
હેલો મિત્રો, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે. અને આ જો બધાની ધમાલ જો ઘરની, જો બધા બે જે આપણે સામાન બધો લઈને આવી જતા ઝેરે હજી બેઠા આવી અને હજુ આમ આવીને જે બેઠા આવી એટલું મોડું થઈ ગયું, અંધારું થઈ ગયું ને બધા જો જો જૈનમ હેના નામ બગાડે હે તો એના ફૈબા હે ઈ જો. સપુ લાઈટું ચાલુ કરીને આ હર્ષિત રે તું મારા છોકરાને મારે રે તું રે જવો તું રે.
જેમાં માથું બધું બગડે.
હાય હર્ષિત. એ ગંડિયા, એ ગંડુડા, હું તું કર દો. મન હું ક્યાંનું, મન હું ક્યાંનું, મને હું ક્યાંનું, મને હું ક્યાંનું? કાકા વાળી મામા કે, મામા કે તો મામા, મામા. તારા આવું વાવા લેવાનું હે ને, આવું વાવા લેવાનું, જૂનું પહેરીને આમ રખડે જોતો.
મમ્મી આવી ગયા, હું કઈ નહીં.
કાલ લાવવાનું હો તાર હાટું વાવા.
અને હા મિત્રો, હવે મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી તમને વિડીયો પસંદ આવી તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાને.